ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગઈ છે અને સવારે સવારમાં અમે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ગાડીમાં જ, કારણ કે મારે જવાનું છે લગ્ન ગીતમાં અને હું થતી હતી લેટ, તો ફટાફટ રેડી થઈ ગઈ છું. અમારા ટીમવાળા આવી ગયા છે, બધા આવી ગયા છે. પાછળ ભાઈઓ અમારે બધું સામાન કરું છું અને અહીંયા ઊભા રહીને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે એટલા ગાયગા આવ્યા અને બહુ લેટ થતું હતું. અને જો હું થોડી વાર વધારે ઊભા રહેત ને તો પછી ત્યાં પહોંચવામાં લેટ થઈ જતું હતું. એટલે પછી હવે નીકળીએ પાટણથી, તો ભાઈઓ બેસી જાય ને પછી નીકળીએ. Good morning. Have a nice day. નીકળી ગયા હી, અમારા નિલેશભાઈ આવી ગયા હી અને અમારા પેલા ભાઈ આવી ગયા હે અને અમે લોકો જઈએ છીએ હવે પ્રોગ્રામમાં, તો ફટાફટ પહોંચી જઈએ કૈલાસબેનના ઘેર. ફાઇનલી અમે પહોંચી ગયા સાતુસણા અને અમારો પ્રોગ્રામ છે ત્યાં આગળ. અને ગાઈઝ, જો અહીંયા આગળ પ્રોગ્રામ છે, આપણે જઈએ ત્યાં આગળ, જઈને પછી ત્યાં આગળ જઈ અને તમને બતાવું કૈલાસબેનના ઘેર. ગાઈઝ, આપણે પહોંચી ગયા કૈલાસબેનના ઘેર અને કૈલાસબેન બધું ચાલુ છે, આપણે બેઠા છીએ અને પછી ચાલુ કરીએ ગરબા, અરે લગન ગીત. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ, આપણે એકદમ સેટ થઈ જઈશ. અમારા નિલેશભાઈ આવી ગયા છે, આ ભાઈ બેસી ગયા તબલામાં ભાઈ છે. અને આપણે હવે જઈએ સ્ટેજ ઉપર અને ચાલુ કરીએ. કુળદેવી એવા ચામુંડા માતાની અસીમ કૃપાથી સાતુસણા નિવાસી એવા મારા અખંડ સૌભાગ્યવતી કૈલાસબેન તથા સુરેશકુમાર જવાનજી ઠાકોરની સુપુત્રી એવા મારા ચિરંજીવી નિરલબાના લગ્ન એ મેથાણ નિવાસી અખંડ સૌભાગ્યવતી રમીલાબેન તથા ગોપાલજી કડવાજી ચૌહાણના સુપુત્ર યુવરાજ સિંહ સાથે આજે નિર્ધારિત થયા છે. અને એ બંનેનું લગ્ન જીવન સુખમય, સમૃદ્ધિમય અને સફળ રહે એ માટે આપણે રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણપતિ દાદાને યાદ કરીએ. ગણેશ પાટ બેસાડીએ, ભલા નીપજે પકવાન. સગા સંબંધી તેડીએ, જો પૂજા હોય મોરા. સગા સંબંધી તેડીએ, જો પૂજા હોય મોરા. મોકલો. મામા હરે મામેરું લઈ આવો, માણેક સ્તંભ રોપ્યો. મામા હરે મામેરું લઈ અમે બેઠા છે નવરા ધૂપ, વાગ્યા હી 12. હવે મામેરું આવે તે મામેરું લેવા ગયા હે, એટલે બધા આરામ ઉપર ફરમાઈ બેહી ગયા હે. પિયુષભાઈ અને પટેલ બેઠો. અય હાથ ઊંચો કર. હા ભાઈ, આ ભાઈનું નામ હું ભૂલી ગઈ, શું નામ? નયનભાઈ. નયનભાઈ પહેલી વાર મારા પ્રોગ્રામમાં મારા જોડે વગાડવા આવ્યા, પણ ખરેખર મસ્ત વગાડે છે. તો અને અમારા નિલેશભાઈ ખબર નહીં કે ક્યાં જતા રહ્યા ફરવા. તો અમે બેઠા છીએ અને હવે મામેરું આવે એટલે ગઈશું. હવે થોડી વાર કીધું બેસીએ, વાતો કરીએ, તો બેઠા છીએ બધા.
અંટા તો અંટાઈ જ જાય ને.
કઈ છે ને અમારે બ્રેક પડ્યો છે, હજી જાન આવી નહીં, તો બ્રેક પડ્યો હોય. અમે લોકો હવે જઈએ જમવા, કારણ કે પેટમાં ઉંદેડા બોલી, બરાબરની ભૂખ લાગી મને તો. સવારનો કોઈ નાસ્તો કર્યો નહીં, તો અમે જઈએ હવે પેટ પૂજા કરી લઈએ અને પેટ પૂજા કરીને પછી આવીને ફરીથી આપણે ગઈશું. ચલો ખાવા.
સીઝનમાં.
થાકી ગયા એ બધા વગાડી વગાડી ગઈ ગઈ. તો આ માણસ જ કશું કર્યું નહીં, કશું જ નહીં કર્યું, ખાલી બેહી રહ્યો અને ગપ્પા મારે જ્યો. અને અમે બધા થાકી ગયા. જો આ નીલેશભાઈ તો ઊંઘે રહ્યા અને આ ભાઈ બેઠા હે. અને નીલેશભાઈ કઈ ના ઊંઘવું હોય પણ ઊંઘવા મળતું નહીં. હાલ નીકળ્યા છીએ અમે લોકો અને હવે અમે જઈએ છીએ ઘરે. ઘર ભેગા થઈ જઈએ ફટાફટ, કારણ કે હવે થાકી ગયા છીએ. પણ ચા પીવી પહેલા, ચા પી અને પછી જઈએ ઘરે.
તો ગાઈઝ, અમે થઈ ગયા છીએ રેડી અને અમે છીએ ત્રણ જણા. અમે જઈએ ને આગળ આકાશ બેઠો હે અને આ ધવલભાઈ બેઠા છે. ઓ ધવલભાઈ, બોલજો, ચમ છો? મજામાં? ધવલભાઈ. તો ગાઈઝ, અને હવે અમે લોકો આ જઈએ છીએ, શિકોતર માનો પ્રાગટ્ય દિવસ હ, તો અમે તાણા મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો જઈએ આપણે નિકુલ બુવાજીને ત્યાં આગળ. તો ત્યાં આગળ માતાજીનો મંદિરે દર્શન કરી લઈએ. નીકળ્યા છીએ ઘરેથી, તો જઈએ. અને હું, આશાન, પિનલ છીએ જો. અને હા, આ પિનલ કોકે
કમેન્ટ કરો કોણ કોણ થરા સાઈડ નું.
હા. પહોંચ્યા છીએ થરા અને ફૂલ ટ્રાફિક હો. 7 વાગી ગયા, 7, 7:15 ઉપર થઈ ગયું અને અમે પહોંચી ગયા છીએ. તો હવે જઈએ છીએ ફટાફટ તાણા દર્શન કરવા. આરતીનો ટાઈમ થઈ ગયો હે, પણ તોય થોડું લેટ થઈ ગયા છીએ, પણ પહોંચી જઈએ કારણ કે ટ્રાફિક. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ, આરતી ચાલુ હો, ફટાફટ મંદિર જઈએ, પછી મળીએ આપણે હો, અંદર જઈએ.
અને પતી ગયું બધું, તો હવે અમે જઈએ છીએ અહીંયાથી. 11 વાગી ગયા અહીંયા ને અહીંયા 11 વાગે અને અમે લોકો હવે નીકળીએ. અને બધા આવ્યા હતા, પિનલ આવી છે.
કાલ ભલા રજા પડાવી દો કે જે.
તો ગાઈસ, અમે હે ને હવે તો ફાઇનલી 11 વાગ્યા અને 11 વાગ્યા અમે લોકો હે ને તાણાથી નીકળી ગયા છીએ, કારણ કે એમાં થોડું મોડું થઈ ગયું, તો આગળ બેઠા હતા એટલે. તો 11 વાગે નીકળી ગયા છીએ અને ફટાફટ પહોંચી જઈએ પાટણ. લેટ થાય છે, બેસી ગયા બધા અહીંયા આગળ અને ઊંઘ પણ આવે છે, પણ ફટાફટ પહોંચી જઈએ પાટણ. થોડું આવી ગયું ખાવા અને આ તો મંડી પડ્યા ખાવા અને આપણે બાકી તો આપણે ખાઈ લઈએ ફટાફટ. આ સાઈડ બેસીએ, બધા ખાઈએ, બધાને ભૂખ લાગી છે, ખાઈએ, જમી લઈએ ફટાફટ અને પછી જઈએ ઘરે, કારણ કે લેટ થઈ ગયું એટલે.
મને ભૂખ લાગી. મજૂરી કરવી ના કરતા ના બોલવું સારું.
તો ગાઈઝ, અમે લોકો હે ને જો અડધી રાત થઈ ગઈ, મતલબ કે 12:45 થયો હે ને અમે લોકો નીકળી ગયા છીએ. હવે અમે આ લોકોને બેના ઘરે મૂકી દઈએ પહેલાં, હાચવીને હાચવીને આ બંને જણીઓને ઘેર મૂકી દઈએ. આ પછી હું જઉં ઘેર, કારણ કે એકલું મુકાય નહીં રાતે. તો હું મૂકવા જઉં, મૂકીને પછી ઘેર જઈશ. છે ને હવે આ બે મહામૂર્તિઓને ઉતાર્યા હે કણ.
મેં દુકાન એમને ચોકલેટ આપી. બે બે.
<laughs> બે બે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કાલ સવાર વહેલી મને ફોન કરજે જે હોય, બરાબર?
એ.
અને ગાઈઝ, હવે આપણે જઈએ ઘેર, કારણ કે લેટ થાય ને મોડું થઈ ગયું, મને ચડી ઊંઘ. અને હવે કાલના બ્લોગમાં મળીએ, કારણ કે અત્યારે ફટાફટ ઘેર પહોંચી જાઉં. તો guys, bye bye, good night.